હેલો મિત્રો, એક નવા વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. અહીંયા આપણે એક દેશી જુગાડ કરીને એક ટેકનિકનો ઉપયોગ કરીને અહીંયા આપણે એક વીડિયો લઈને આવ્યા છીએ. મિત્રો જુઓ કે આપણે જે દવા છાંટતા હોય છે તેનો પંપ છે આપણી પાસે, એ પંપની મોટર છે. અને આપણે અહીં જુઓ મિત્રો કેટલું પાણી કાઢે છે એ પણ જોઈ લો તમે. જુઓ મિત્રો, આટલું પાણી તો આપણા માટે બહુ થઈ ગયું એમ. હેન્ડપંપની અંદર આપણે ઘણું બધું હેરાન થવું પડે છે અને હેન્ડપંપને હેન્ડપંપથી આપણા હાથ પણ દુખે છે, ઘણું બધું પાણી ભરવાનું થાય. તો આવી મોટરનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. બે સોલર પેલે પેનલ અથવા એક એક હોય તો બી પણ આ મોટર પાણી ઉપાડી લે છે અને આપણે એને એટલું બધું હેરાન થવું પડતું નથી મિત્રો. એક દેશી જુગાડ છે, દેશી ટેકનિક છે મિત્રો. તો મિત્રો જુઓ તમે કેવી સરસ મજાની શાકભાજી પણ આપણે થઈ ગઈ છે અહીં આ જ પાણીથી અને આ જ મોટરની મોટરના પાણી વડે. મિત્રો તમે જુઓ કે આપણી પાસે આ બાઇકનો બેટરી છે, એના વડે પણ આપણે મોટર ઉપાડી શકીએ છીએ અને પાણી વાપરી શકીએ છીએ મિત્રો. મિત્રો આવા નવા દેશી ટેકનિક વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ મિત્રો, જય માતાજી.